Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓગસ્ટ બારમી તારીખ આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે વિશેષ પ્રાર્થના કરું છું. ઈશ્વરના વચન સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. માથ્યુનો ગ્રંથ અઢારમો અધ્યાય પહેલી કડીથી પાંચમી કડી સુધી, દસમી કડી અને બારથી ચૌદમી કડી સુધી. ઈસુએ કહ્યું, તમને શું લાગે છે? કોઈ માણસ પાસે સો ઘેટા હોય અને તેમાં એક ભૂલું પડે તો બાકીના નવ્વાણુંને ડુંગર ઉપર છોડીને ભૂલા પડેલા એકને શોધવા નહીં જાય? અને જો તેને જડે તો હું તમને ખાતરીથી કહું છું કે નહીં ભૂલા પડેલા નવ્વાણું કરતાં એક મળવાથી તેને વધારે આનંદ થાય. એ જ રીતે આવા નાનેરા જનોમાંના એક પણ ખોવાઈ જાય એવી તમારા પરમપિતાની ઈચ્છા નથી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, બાઇબલના પહેલા પાનથી છેલ્લા પાન સુધી સંદેશ આપે, ઈશ્વર સદા આપણી સાથે રહેવા ઈચ્છે છે. માણસ ઈશ્વર પાસે દૂર જાય છે. ઘણી વખત આપણને લાગે છે આપણે પ્રાર્થના કરી આપણે ઈશ્વરના શોધમાં જઈએ છીએ. ગલત વાત છે. ઈશ્વર આપણા શોધમાં આવે છે. પહેલા પાનથી છેલ્લા પાન સુધી ઈશ્વર માણસના શોધમાં નીકળે છે. આદમ અને હેવા યહોવા દેવ દરરોજ ફરવા જતા હતા અને અચાનક એક દિવસ આદમ દેખાતો નથી. એટલે ઉત્પત્તિના ગ્રંથમાં આઠમો અધ્યાયમાં, ત્રીજો અધ્યાયમાં આઠમી કલમમાં યહોવા દેવ પૂછે, આદમ, આદમ, તું ક્યાં છે? જે દરરોજ મળતા હોય, દરરોજ ફરતા હોય, એક દિવસ માણસ ઈશ્વર પાસે દૂર લઈ જાય છે. આખા બાઇબલમાં અને સાથે સાથે યહૂદી પ્રજા એક રખડતી પ્રજા, ઘેટા બકરા ચરાવીને તેઓ ફરતા હતા, જ્યાં જ્યાં ઘાસ હોય ત્યાં. એટલે આજના શુભ સંદેશમાં પણ પ્રભુ ઈસુ એક અદ્ભુત સંદેશ પાઠે છે. પ્રભુ પોતે કેમ આ પૃથ્વી પર આવ્યા હતા એમ કરીને લુકના ગ્રંથમાં ઓગણીસમો કલમ દસમી કલમમાં કહે છે કે ભૂલા પડેલા લોકોને શોધવા પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવે છે એમ કરીને કહે છે, માનવ પુત્ર જે કંઈ ખોવાઈ ગયું છે તેને શોધવા, ઉદ્ધારવા અવતરેલો છે. એટલે ભલે માણસ દૂર ને દૂર જાય, ઇમેન્યુએલ એટલે ઈશ્વર આપણી સાથે છે. એટલે પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવવાનો હેતુ લુકના ગ્રંથમાં ઓગણીસમો અધ્યાયમાં દસમી કલમમાં, માનવ પુત્ર જે કંઈ ખોવાઈ ગયું છે, ઈશ્વર પાસે દૂર ગયું હોય, એને શોધવા અને પછી એને ઉદ્ધારવા અવતરેલો છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એઝિકિયલના ગ્રંથમાં બહુ અદ્ભુત સંદેશ આપે છે, જરૂર વાંચો. માનવ પ્રત્યે એમની જે જે ઝંખના, જે વેદના, ચોત્રીસમો અધ્યાય, તમે દુબળાને બળ આપતા નથી, રાજાઓ પ્રત્યે કહે છે, માંદાને માવજત કરતા નથી, ઘવાયેલાને પાટાપિંડી કરતા નથી, આડે માર્ગે ચડી ગયેલા રસ્તે લાવતા નથી, એ ખોવાયેલાને શોધતા નથી, સખતાઈથી શાસન ચલાવો છો. એટલે એઝેકિયલના ગ્રંથમાં ચોત્રીસમાં અગિયારમી કલમમાં પ્રભુ પોતે કહે છે, હું સર્વશક્તિમાન પ્રભુ કહું છું, હું પોતે જ મારા ઘેટાની શોધી કાઢીશ અને તેમની સંભાળ રાખીશ. પ્રભુ પોતે લુકના ગ્રંથમાં પંદર અધ્યાય કહે છે કે એક સ્ત્રી નાણાં ખોવાઈ જાય છે, કેવી રીતે શોધે છે અને મળી જાય, એના જીવનમાં કેટલો બધો આનંદ. અને પછી ઉડાવ દીકરો ખોવાઈ ગયો, પપ્પા પાસે દૂર જાય, પપ્પા રાહ જુએ છે, પપ્પા શોધે છે, પપ્પા દોડતા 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 જાય છે. એટલા અદ્ભુત સંદેશ આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ આપણને આપે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણા પ્રભુ એવા મહાન પ્રભુ છે, આપણા શોધમાં નીકળે છે, આપણે સાચવી રાખે, સંભાળી રાખે છે. આપણે જાણીએ છીએ ગીત શાસ્ત્રમાં ત્રેવીસમો અધ્યાયમાં, પ્રભુ છે મારો ગોવાળ, પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ના લાગે કોઈ વાતે. આવી રીતે પ્રભુ આપણે હંમેશા શોધતા હોય. જ્યારે આપણે આડે માર્ગો હોય, આપણે સાચવી રાખીએ, સંભાળી રાખીએ, જો કોઈ કાદા સાચવે છે. ગીત શાસ્ત્ર એકસો એકવીસ તું ઊંઘતો જ નહીં એવા મહાન પ્રભુ છે. અને જ્યારે જ્યારે માણસ ખોવાઈ જાય એની પાછળ પડે છે. પ્રભુ ઈસુ એક નવી દુનિયા, નવો આકાશ, નવી ધરતી બનાવવા માટે આવ્યા હતા. દુનિયામાં જે મૂલ્ય અલગ, કોણ મોટો છે? એટલે શિષ્ય પૂછે, ઈશ્વરના રાજ્યમાં કોણ મોટું છે? ત્યાં બિલકુલ અલગ વાત છે. પ્રભુ ઈસુ બાળકને બતાવે છે. બાળક જેવી રીતે સંપૂર્ણ માતા પિતાના આધારે જીવે છે, એનો વિશ્વાસ માતા પિતા છે.
અને સાથે સાથે બાળકોને સાચવવા માટે ઈશ્વર પોતે દેવદૂત આપ્યા છે એમ કરીને અદ્ભુત સંદેશ આપે છે. આજે આપણે જાણીએ છીએ, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, બાળકો ઉપર કેટલો બધો અત્યાચાર, કેટલો બધો અત્યાચાર. એ શિક્ષણ દ્વારા હોય ટોર્ચર, સોશિયલ મીડિયા હોય ટોર્ચર, જાત જાત રીતે બાળકોના મગજ એવી રીતે બીમાર બનાવે છે. પ્રભુ ઈસુ હંમેશા બાળકોને મારી પાસે આવવા દો. બાળકોમાં ટેન્શન આપે છે દુનિયા. પ્રભુ કહે છે, બાળકોને મારી પાસે આવવા દો. જો તમે બાળક જેવા ના થાવો, તમે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવાના નથી, પ્રભુના વચન છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના અદ્ભુત સંદેશ પ્રભુ ઈસુને સાચા ઓળખવા માટે, બાઇબલ સંદેશ સાચા સમજવા માટે મદદરૂપ થયા હોય. તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષેક છો. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારો ઉપર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.